તો ગાંધીનગરમાં GMERS ફી વધારાનો મામલો સામે આવ્યો છે, જ્યાં ફી વધારો પાછળ પાછો ખેંચવા માંગણી કરવામાં આવી છે. સાથે જ ડોક્ટરો સચિવાલય ગેટ નંબર એક ઉપર સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. તબીબી સ્નાતક અભ્યાસક્રમમાં GMERS દ્વારા શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે કરેલો ફી વધારો તાત્કાલિક રદ કરવા માંગણી કરાઈ હતી. તારીખ અઠ્યાવીસ જૂન બે હજાર ચોવીસમે GMERS દ્વારા પરિપત્રથી તબીબી સ્નાતક અભ્યાસક્રમમાં વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે અસહ ફી વધારો કરવામાં આવ્યો છે. તો સરકારી સેલ્ફ ફાઇનાન્સ મેનેજમેન્ટ કોટા અને એનઆરઆઈ કોટા માટે વાર્ષિક ફીના ધોરણમાં અસાધારણ વધારો કરાયો છે. સરકારી કોટામાં માટે વાર્ષિક પાંચ પોઈન્ટ પચાસ લાખ, મેનેજમેન્ટ કોટા માટે સત્તર લાખ અને જાહેર કરવામાં આવ્યા છે. તો વાર્ષિક ફીમાં તોતિંગ વધારો તેમજ વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે ચિંતા અને રોષનો વિષય બન્યો છે. આ ફી વધારાના કારણે કેટલાક પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ તબીબી શિક્ષણથી વંચિત રહેશે. તો ઇન્ડિયન મેડિકલ એસોસિએશન ગુજરાતના તબીબ વિદ્યાર્થીઓના હિતમાં આ તોતિંગ ફી વધારો તાત્કાલિક રદ કરવા માટે મુખ્યમંત્રી, આરોગ્ય મંત્રી અને રાજ્યપાલને રજૂઆત કરશે.
હું આપ શ્રીને એક વિડીયો બતાવું છું, જેમાં આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું છે કે તમામ મેડિકલ કોલેજોની અંદર પચાસ ટકા સીટો ગવર્મેન્ટ ફીએ એટલે કે મફતમાં કરવામાં આવશે. આવું મોટું મોટું વચન આપ્યા પછી તમામ કોલેજોની પચાસ ટકા સીટો મફત કરવાના બદલે રાતોરાત સરકારને કે જીએમઈઆરએસના અધિકારીઓને રાતોરાત સ્વપ્ન આવ્યું અને બીજા દિવસે આગોતરી કોઈ પણ જાતની જાણ કર્યા વગર જ્યારે કાઉન્સિલિંગ શરૂ થવાની તૈયારી છે એ દિવસે રાતોરાત એક પરિપત્ર, એક ફરફડિયું, એક ફતવાથી એમણે ત્રણ લાખ ત્રીસ હજારની ફી પાંચ લાખ પચાસ હજાર કરી, એટલે કે છાસઠ પોઈન્ટ છાસઠ ટકાનો વધારો, અને નવ લાખની સત્તર હજાર કરી એટલે સત્તર લાખ, એટલે કે અઠ્યાસી ટકાનો વધારો. આટલો અસહ્ય વધારો પ્રજા માંડ માંડ જીએસટી નોટબંધીના મારમાંથી આવી હતી, ત્યાં કોરોના પર પડતા પર પાટું થયું, એટલે પડતા પર પાટું, દૂજા પર દામ, એ રીતે ફી રાતોરાત અસહ્ય વધારો થયો છે. તો આ ફી અસહ્ય વધારા સાથે સાથે અન્ય જે નાના મોટા પ્રોબ્લેમ છે કે જે માનનીય વડાપ્રધાન શ્રીએ દસ ટકા ઈડબ્લ્યુએસ જાહેર કરેલું ત્યારે જનરલ કોટાને તકલીફ નહીં પડે અને એક્સ્ટ્રા આપવામાં આવશે, એના બદલે દસ ટકા જનરલ કોટામાંથી પણ કાપવામાં આવ્યો છે. બસો દસ સીટનો ઘટાડો થયો છે. એમઆઈએસ યોજનાની આવક મર્યાદા ઘણી બધી ઓછી છે. પરંતુ હાલ અમારી મુખ્ય માગણી જે રાતોરાત છાસઠ ટકાથી અઠ્યાસી ટકા ફી વધારો કર્યો છે તે તાત્કાલિક ધોરણે અસહ્ય છે. વિદ્યાર્થી વાલીઓ આનો માર ખમી શકે એમ નથી. સામે સ્કોલરશીપોથી માંડીને ઘણું બધું મર્યાદિત છે.
જ્યારે કોરોનાના મારમાંથી ખરેખર જે પચીસ ટકા ફી માફી આપેલી છે એ પણ મેડિકલ કોલેજોમાં આપવામાં આવેલી નથી. તો આ અસહ્ય ફી વધારો તાત્કાલિક માન્ય મુખ્યમંત્રી શ્રી આમાં હસ્તક્ષેપ કરે, માન્ય આરોગ્ય મંત્રી શ્રી પોતે વ્યક્તિગત હસ્તક્ષેપ કરે. અમે રાજ્યપાલ શ્રીને પણ મળવાના છીએ. રાજ્યપાલ શ્રી બી જે શિક્ષણના સર્વે સર્વા કહેવાય છે, આ ત્રણેય પર અમને બહુ મોટી ઘણી બધી આશાઓ છે. સરકાર વિદ્યાર્થીઓ વાલીઓની માય બાપ છે. અમને આશા છે કે આ નાના ભૂલકાઓ જે આ વખતે પહેલી વખતે વોટ આપીને સરકારને બહુમતીથી ચૂંટી લાવ્યા છે, એમના સામું જોશે અને ફી વધારો તાત્કાલિક અસરથી પાછો ખેંચશે એવી અમે બધા આશા સાથે રજૂઆત કરવા જઈ રહ્યા છીએ.